સુરત સિવિલના સત્તાધીશો નહીં સુધરે. એક પોઈન્ટ વીસ કરોડની ધૂળ ખાતી ત્રણ એમ્બ્યુલન્સ દારૂની મહેફિલનો અડ્ડો બની. હાથમાં બોટલ સાથે દર્દીઓ સારવાર લે છે, બેડ સાધનો ધૂળ ખાય છે. ડબલ જંત્રી અસર જૂના શહેર પર. જંત્રી કરતા બજાર કિંમત ઓછી હોય તેવા જૂના શહેરના સિત્તેર હજાર દસ્તાવેજ આઈટીના નિશાને, કેપિટલ ગેઇન લાગશે. વિઝાની કાર્યવાહી કરવાના બહાને પૈસા પડાવ્યા. અમેરિકાના સ્પોન્સર વિઝાના બહાને મસાલાના વેપારી સાથે દસ લાખની છેતરપિંડી. માસીના ઘરે ગયાને ઠગબાજોનો ભેટો થયો. વલસાડ પોલીસનું સિમલામાં ઓપરેશન. બે હજાર સત્તરમાં સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ આચરનાર તત્કાલીન સગીર આરોપીને સાત વર્ષ બાદ પોલીસે સિમલાથી ઉઠાવી લીધો. વડોદરાની મહિલા પાસેથી પાંચ લાખ છત્રીસ હજાર પડાવ્યા. ખોટી ઓળખ આપીને ભેજાબાજોએ કંપનીમાં ફ્રેન્ચાઇઝી, ડિસ્ટ્રીબ્યુશન અને માર્કેટિંગ માટે જોડાવા રૂપિયા ખંખેર્યા. સીએમ દસમીએ રાજકોટથી હર ઘર તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવશે. તારીખ દસથી ચૌદ ઓગસ્ટ સુધી યાત્રા યોજાશે. બે કિલોમીટરની યાત્રામાં વિદ્યાર્થીઓ સહિત નગરજનો જોડાશે.